टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આજે વાત એ અજાણ્યા ચહેરાઓની જેમના નામો ક્યારેય સમાચારોમાં નથી આવતા. આ લોકો વિદેશોમાં પોતાના જીવને જોખમમાં મૂકે છે. આપણે તેમને આર એન્ડ એ ડબલ્યુ એટલે કે રિસર્ચ એન્ડ એનાલિસિસ વિંગના એજન્ટ્સ કહીએ છીએ, પણ ખરેખર તો તેઓ ભારતના એવા અદૃશ્ય યોદ્ધાઓ છે જેઓ વિદેશની ધરતી પર દેશની અખંડિતતા માટે પોતાના જીવ હથેળીમાં લઈને ફરે છે. જો કે દુઃખની વાત એ છે કે દેશના સર્વોચ્ચ પદો પર બેઠેલા લોકોએ જ ભૂતકાળમાં ભારતના જાસૂસોની પીઠમાં ખંજર ભોંક્યું હતું. ઇતિહાસના પાનાઓ સાક્ષી છે કે ભારતના એક ભૂતપૂર્વ પીએમ અને ભૂતપૂર્વ ઉપરાષ્ટ્રપતિએ જે કંઈ કર્યું તે માત્ર એક રાજકીય ભૂલ નહોતી, પરંતુ એક રાષ્ટ્રીય અપરાધ હતો, જે બદલ ઇતિહાસ તેમને માફ નહીં કરે. જેમના હાથ મજબૂત કરવાના હતા, જેમને સાધન અને સુરક્ષા પૂરી પાડવાના હતા, તેમના જ નામ દુશ્મન દેશોને પીરસી દેવામાં આવ્યા. જે હાથોએ દેશના દુશ્મનોના ગળા પકડવાના હતા તે જ હાથોને કાપી નાખવાના કામ શાસકોએ કર્યું. આ માત્ર ને માત્ર શુદ્ધ દેશદ્રોહ હતો. થોડાક દાયકા પહેલાંની આ વાત છે. જોકે આજે પણ આપણે એની અસરો ભોગવી રહ્યા છીએ. ઓગણીસો ચુમ્મોતેરમાં ભારતના પોખરણમાં પરમાણુ પરીક્ષણ કરવામાં આવ્યું, જેનાથી દુનિયા ચોંકી ગઈ. ભારત અને પાકિસ્તાનની વચ્ચે હથિયારો માટે સ્પર્ધા શરૂ થઈ. પાકિસ્તાને પણ પરમાણુ હથિયાર બનાવવાની તૈયારી શરૂ કરી દીધી, જેમાં ચીન એને સાથ આપતું હતું. એટલા માટે જ આર એન્ડ એ ડબલ્યુનું પહેલું ફોકસ પાકિસ્તાન અને બીજું ફોકસ ચીન હતું. ઓગણીસો ને સિત્તોતેરમાં રોએ એક મિશન શરૂ કર્યું. આ મિશનનો હેતુ પાકિસ્તાનના સિક્રેટ વેપન પ્રોગ્રામ વિશે જાણકારી મેળવવાનો હતો, જેના માટે આર એન કાવના નેતૃત્વમાં રોએ પાકિસ્તાનની અંદર એક જબરજસ્ત નેટવર્ક બનાવવાનું કામ શરૂ કર્યું. રોના એજન્ટ્સે પાકિસ્તાનના પંજાબના કહુટામાં ન્યુક્લિયર પ્લાન્ટ પર કામ ચાલી રહ્યું હોવાની અફવાઓ સાંભળી હતી. જોકે સવાલ હતો કે એને કેવી રીતે વેરીફાઈ કરી શકાય? ન્યુક્લિયર પ્લાન્ટ્સમાં ઘૂસીને માહિતી મેળવવી તો શક્ય જ નહોતું. હવે રોના એજન્ટ્સે જાણકારી મેળવી કે કોઈ પણ વ્યક્તિ કોઈ પરમાણુ હથિયાર બનાવતા પ્લાન્ટમાં કામ કરતી હોય તો એનો પુરાવો વાળ પરથી મળી શકે. વાસ્તવમાં આવા પ્લાન્ટ્સમાં પ્લુટોનિયમનું કોન્સન્ટ્રેશન એટલું વધારે હોય છે કે વાળ પર અસર જલ્દી થાય. એટલે રોના એજન્ટ્સે અનોખી રીત અપનાવી. તેમણે કહુટામાં એક વાળંદની દુકાન શોધી નાખી.
જ્યાં પાકિસ્તાનના પરમાણુ વૈજ્ઞાનિકો વાળ કપાવવા માટે જતા હતા. રોના એજન્ટ્સ પણ આવા વૈજ્ઞાનિકોની પાછળ પાછળ ગયા અને પાકિસ્તાનના પરમાણુ વૈજ્ઞાનિકો વાળ કપાવતા હતા ત્યારે ચાલાકીથી નીચે પડેલા થોડાક વાળ તેમણે લઈ લીધા. એ પછી ટેસ્ટિંગ માટે એ વાળને ભારતમાં મોકલવામાં આવ્યા. રિપોર્ટ આવ્યો ત્યારે ખાતરી થઈ ગઈ કે પાકિસ્તાનના પરમાણુ વૈજ્ઞાનિકોના વાળમાં રેડિયેશનના અંશો મળ્યા હતા. ભારત જાણી ચૂક્યું હતું કે પાકિસ્તાન પરમાણુ હથિયાર બનાવી રહ્યું છે. કહુટા પ્લાન્ટ વાસ્તવમાં પરમાણુ બોમ્બ ડેવલપ કરવા માટે જરૂરી એક પ્લુટોનિયમ રિફાઇનિંગ પ્લાન્ટ હતો. આ મિશન આટલેથી સફળ રહ્યું, જો કે લીડરશિપની ભૂલના કારણે આખો પ્લાન ફેલ થઈ ગયો. રોના એજન્ટ્સને કહુટા પ્લાન્ટ્સની સચ્ચાઈની જાણ થઈ. તેમણે આ પ્લાન્ટ્સની આખી બ્લુ પ્રિન્ટ આપી શકે એવી વ્યક્તિને પણ શોધી નાખ્યો. એના બદલામાં એ વ્યક્તિ દસ લાખ ડોલરની માંગણી કરતો હતો. જોકે ઓગણીસો ને સિત્તોતેરમાં મોરારજી દેસાઈ પીએમ બની ચૂક્યા હતા. મોરારજી દેસાઈએ રોના ડિરેક્ટર આર એન કાવને પાકિસ્તાની બાબતોમાં દખલ ન કરવા કહ્યું. સાથે જ કૌટાના પ્લાન્ટની બ્લુ પ્રિન્ટના બદલામાં રકમ મંજૂર પણ ન કરી. એટલું જ નહીં, આઘાતજનક વાત એ છે કે મોરારજી દેસાઈએ એની તમામ જાણકારી પાકિસ્તાનના જનરલ જિયાઉલ હકને આપી દીધી, જેના પછી પાકિસ્તાને આઈએસઆઈની મદદથી રોના આખા નેટવર્કને શોધી નાખ્યું અને તમામ મેમ્બર્સની હત્યા કરી નાખી કે જે ભારત માટે માહિતી એકઠી કરી રહ્યા હતા. અશોકા રૈનાના પુસ્તક Inside R A W the story of India Secret સર્વિસમાં લખવામાં આવ્યું છે કે ભૂતપૂર્વ પીએમ મોરારજી દેસાઈ રો પ્રત્યે તિરસ્કારની ભાવના ધરાવતા હતા. તેઓ માનતા હતા કે રો માત્ર પોલીસ દળ જેવું જ છે. આર એન કાવે એમ કહીને રાજીનામું આપી દીધું કે પીએમને આ સંસ્થાના કામમાં વિશ્વાસ ન હોય તો ઇન્ટેલિજન્સ એજન્સીમાં કામ કરવું નિરર્થક છે. હવે બીજા કિસ્સા વિશે વાત કરીશું. ઓગણીસો એંશીના દાયકાની શરૂઆતમાં ઇઝરાયેલે ભારતને કહ્યું કે ચાલો સાથે મળીને કૌટામાં પાકિસ્તાની ન્યુક્લિયર સાઇટને બોમ્બથી ઉડાવી દઈએ. ભારત એના માટે સજ્જ હતું. આપણી ઇન્ટેલિજન્સ એજન્સીઓની પાસે આ ઓપરેશનને પાર પાડવા માટે ક્ષમતા પણ હતી. ઇઝરાયેલે પોતાની રીતે પ્લાનિંગ પણ કર્યું. નક્કી કર્યું કે જામનગરના એરબેઝ પરથી ફાઇટર જેટ્સ બોમ્બ લઈને રવાના થશે. ઇન્દિરા ગાંધીએ શરૂઆતમાં આ સ્ટ્રાઇક માટે મંજૂરી આપી, જોકે એના પછી તેમણે પીછેહટ કરી લીધી. એના પછી રાજીવ ગાંધીએ કાયમી રીતે આ પ્લાનને પડતો મૂક્યો હતો. મોરારજી બાદ બીજા એક નેતાએ પણ રોના એજન્ટ્સના જીવ જોખમમાં મૂક્યા હતા. તેમનું નામ છે ભૂતપૂર્વ ઉપરાષ્ટ્રપતિ હામિદ અંસારી.
આમ તો હામિદની વિરુદ્ધ અનેક ગંભીર આરોપો મૂકવામાં આવ્યા છે. જો કે રોના ભૂતપૂર્વ અધિકારી એન કે સુદે તો હામિદ વિશે ચોંકાવનારા ખુલાસા કર્યા હતા. સુદે એક પોસ્ટમાં લખ્યું હતું કે હું ઈરાનના તહેરાનમાં હતો અને એ સમયે હામિદ અંસારી ત્યાં ભારતના રાજદૂત હતા. અંસારીએ તહેરાનમાં રોના સિક્રેટ નેટવર્કનો પર્દાફાશ કરવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી, જેના કારણે રોના યુનિટના સભ્યોના જીવ જોખમમાં મુકાયા હતા. તેમ છતાં આ જ વ્યક્તિને સળંગ બે મુદ્દત માટે ઉપરાષ્ટ્રપતિ બનાવવામાં આવ્યા હતા. સુદે બીજી એક પોસ્ટમાં એમ પણ લખ્યું હતું કે ઓગણીસો બાણુંમાં મુંબઈમાં વિસ્ફોટો પહેલાં હામિદ અંસારીએ ખાડી દેશોમાં રોના માળખાને ખતમ કરવા માટે રતન સહેગલની સાથે હાથ મિલાવ્યા હતા. રતન સહેગલ આઈબીમાં એડિશનલ સેક્રેટરી હતા. બાદમાં બહાર આવ્યું કે તેઓ અમેરિકન ઇન્ટેલિજન્સ એજન્સી સીઆઈએ માટે કામ કરતા હતા. દિલ્હીમાં તેઓ સીઆઈએની એક મહિલા એજન્ટને ગુપ્ત દસ્તાવેજો આપતા પકડાયા હતા. ખરેખર તો તેમની ધરપકડ થવી જોઈતી હતી, જેલમાં મોકલવા જોઈતા હતા અને તેમને બરતરફ કરવા જોઈતા હતા, પરંતુ તેમને માત્ર રાજીનામું આપવા માટે કહેવામાં આવ્યું અને જવા દેવામાં આવ્યા. અત્યારે તેઓ અમેરિકામાં સ્થાયી થઈ ચૂક્યા છે. ભારતના શાસકો જ્યારે દેશના રક્ષકોના લોહીના સોદા કરવા લાગે ત્યારે દેશની સુરક્ષાના પાયા હચમચી ઉઠે છે. સુદે હામિદની સામે વધુ એક ગંભીર આરોપ મૂક્યો હતો. આ ઘટના મે ઓગણીસો એકાણુંની છે, જ્યારે ભારતીય અધિકારી સંદીપ કપૂરનું તહેરાનના એરપોર્ટ પરથી અપહરણ કરવામાં આવ્યું હતું. ઈરાનની ગુપ્તચર સંસ્થા સાવાકે તેમને બંધક બનાવ્યા, ડ્રગ્સના ઇન્જેક્શન આપ્યા. અંસારી એ સમયે તહેરાનમાં જ હતા. તેમને આ ઘટના વિશે જાણ કરાઈ હતી, જો કે તેમણે સંદીપ કપૂરને બચાવ્યા જ નહીં. હદ તો એ છે કે તેમણે વિદેશ મંત્રાલયને પત્ર લખીને સંદીપ કપૂરના ચરિત્ર પર કાદવ ઉછાળ્યો હતો. આ પત્રમાં નહોતું લખવામાં આવ્યું કે સવાકે તેમને કિડનેપ કર્યા હતા. ત્રણ દિવસ બાદ ભારતીય એમ્બેસીને કોઈ અજાણી વ્યક્તિએ કોલ કરીને કહ્યું કે સંદીપ કપૂર તો રસ્તા પર ગંભીર હાલતમાં મળી આવ્યા છે. હામિદની ગદ્દારીના અનેક પુરાવા અને કિસ્સાઓ છે. સુદેજે આવો બીજો એક કિસ્સો કહ્યો હતો. વાત ઓગસ્ટ ઓગણીસો એકાણુંની છે, જ્યારે કાશ્મીર સળગી રહ્યું હતું. સેંકડો કાશ્મીરી યુવાનો ઈરાનના ધાર્મિક કેન્દ્ર ગણાતા કોમ શહેરમાં જઈ રહ્યા હતા, પણ તેઓ ત્યાં પ્રાર્થના કરવા નહોતા ગયા. તેઓ ત્યાં હથિયારો ચલાવવાની તાલીમ લઈ રહ્યા હતા, જેથી ભારતની ધરતી પર લોહીની નદીઓ વહેવડાવી શકાય. ભારતની જાસૂસી સંસ્થા રોના અધિકારીઓ આ ખતરનાક ગતિવિધિઓ પર બાજ નજર રાખી રહ્યા હતા. રોના નવા સ્ટેશન ચીફ ડીબી માથુર બન્યા હતા. અહીં કેટલાક અનુભવી અધિકારીઓએ માથુરને સલાહ આપી હતી કે બધું કરજો, પરંતુ આપણા જ રાજદૂત હામિદ અંસારીને આ ઓપરેશનની ગંધ પણ ન આવવા દેતા. જોકે માથુરે હામિદ અંસારીને આ ઓપરેશનની વિગતો આપી અને પછી જે થયું તે દેશ સાથેની સૌથી ક્રૂર ગદ્દારી હતી. આરોપ છે કે અંસારીએ આ ગુપ્ત માહિતી પલકવારમાં ઈરાનના વિદેશ મંત્રાલયને મોકલી દીધી હતી. ત્યાંથી આ વિગતો ત્યાંની જાસૂસી સંસ્થા સાવાક પાસે પહોંચી. આખરે પરિણામ એ આવ્યું કે ડીબી માથુરને ઈરાની એજન્સીઓએ ઉપાડી લીધા, જેથી તેમની પાસેથી રોના ઓપરેશન્સની વિગતો મેળવી શકાય.
આજે સવાલ એ છે કે શું દેશના જાસૂસોની જિંદગી આટલી સસ્તી છે? સવાલ એ પણ છે કે જે શાસકો પોતાના એજન્ટોની ઓળખ દુશ્મનોને પીરસી દેતા હોય તેમને આપણે કયા નામે ઓળખવા જોઈએ? હામિદની ગદ્દારીનો વધુ એક કિસ્સો સામે આવ્યો હતો. પાકિસ્તાની પત્રકાર નુસરત મિર્ઝાએ એક યુટ્યુબ ચેનલ પર એક ખુલાસો કર્યો હતો. મિર્ઝાએ કહ્યું હતું કે તેઓ તત્કાલીન ઉપરાષ્ટ્રપતિ હામિદ અંસારીના ખાસ આમંત્રણ પર ભારત આવ્યા હતા. એ વિચારીને જ રૂંવાડા ઊભા થઈ જાય છે કે તહેરાનથી શરૂ થયેલો ગદ્દારીનો આ સિલસિલો દિલ્હીના રાયસીના હિલ સુધી પહોંચ્યો હતો. મિર્ઝાએ કહ્યું હતું કે તેણે ભારતની અનેક સંવેદનશીલ માહિતી મેળવી. આ માહિતી તેણે પાકિસ્તાનની આઈએસઆઈને મોકલી આપી હતી. આ વાત બે હજાર અગિયારની છે. એ સમયે મનમોહનસિંહ પીએમ હતા. નુસરત મિર્ઝાએ તો ગર્વથી કહ્યું હતું કે તેને ભારતમાંથી એવી માહિતીઓ મળી કે જે આઈએસઆઈ માટે સોનાની ખાણ સમાન હતી. એવી પણ માહિતી બહાર આવી હતી કે યુપીએના રાજમાં નુસરત મિર્ઝા અનેક વખત ભારત આવ્યા હતો. દર વખતે તેણે જાસૂસી કરી હતી. લોકશાહીની ડાયરીમાં જ્યારે પાછલા પન્નાઓ ફેરવીએ છીએ ત્યારે મનમોહનસિંહની સરકારનો એ દાયકો એક એવા પ્રશ્નચિહ્ન જેવો લાગે છે જ્યાં દેશની સુરક્ષા જાણે કોઈ દયાના પાત્ર બની ગઈ હતી. એ સમય યાદ કરો જ્યારે મુંબઈ સળગતું હતું, દિલ્હીના બજારોમાં વિસ્ફોટો થતા હતા અને આપણા શાસકો માત્ર ટીકાના કાગળો લખીને સંતોષ માની લેતા હતા. જ્યારે સત્તામાં બેઠેલા નેતાઓ આતંકવાદીઓ માટે સોફ્ટ કોર્નર રાખતા હોય ત્યારે સરહદ પર ઉભેલા જવાનની બંદૂક અને રોના એજન્ટની કિંમત આપોઆપ નબળી પડી જાય છે. એ સમયે પાકિસ્તાન આપણી ધરતી પર લોહીની હોળી ખેલતું હતું અને આપણા હામિદ અંસારી જેવા પદાધિકારીઓ તે જ પાકિસ્તાનીઓના ખલનાયકોને દિલ્હીના મહેમાન બનાવીને દેશની ગુપ્ત વિગતો પીરસતા હતા. આખરે સમયનું ચક્ર ફરે છે અને છેલ્લા અગિયાર વર્ષોમાં દેશે એક નવી કરવટ બદલી છે. આજે તો પાકિસ્તાનને ઘરમાં ઘૂસીને જવાબ આપવામાં આવે છે. જ્યારે શાસન બદલાય છે ત્યારે માત્ર ચહેરા નથી બદલાતા, પરંતુ રાષ્ટ્રનું મનોબળ પણ બદલાય છે. જે દેશ ક્યારેક જવાબ આપતા ડરતો હતો તે આજે દુનિયાને રસ્તો બતાવી રહ્યો છે. ગદ્દારીના એ કાળા પ્રકરણો હવે ઇતિહાસના ડસ્ટબિનમાં ફેંકાઈ રહ્યા છે અને એક નવું સક્ષમ ભારત આકાર લઈ રહ્યું છે.